કોણ મોખો મહેમાન બને બને મારી મોગલ કોણ બને? જોઈએ લાખ વાતે આય મારી મોગલ, લાખ વાતે આબરૂ જવા દેતી નહીં મારી મોગલ. અરે ભલામણા, આજ મારી વાલીભાઈ નો વ્યવહાર છે હો. આજ મારા રામ ભુવા, આજ મારા વાલીભાઈ નું કદાચ આજ કાપડાનું ધર્મ મારી મોગલ બોલે હો. આજ હજારો દુશ્મનના ટોળાની માલિમાં કોઈ મારી માર કરતું આવતું હોય, એ જેની કેડે જો કદાચ રિવર ઓર ટીંગાતી હોય ને ઈ દગો દઈ જાય, પણ મારી મૂળ દરાવાળી મોગલ નું નામ પડે અને હજારો દુશ્મનના ટોળાની માલિમાં વગર ગોળીએ ભડાકા ન કરું ને તેથી તો મારી વાલભાઈના કાપડાનું ધર્મ મારી મોગલ નો હોય બાપ. આ જોજે આ મારી મોગલ જોજે, મન દુખિયો ટપોરો આ ભળી આવીને ઊભી રહી જાય મારી મોગલ રહી જાય. આ લાલાભાઈ મારું, આ મારું રખોળા, આ લાલભાઈ મારું. મારી એક દીકરીનો પોકાર હાંભળીને આવે આવે, હાલ કેવા નોય બદાડ બને નહીં બને નોય. એ આવી આવી મોગલ.
જોજે એ મારી વાલીબાઈ ના આ કાપડાની મોગલ તને હાલ કહેવાનો વદાડ બને નહીં, બને નહીં. દાદા, હાલ દાદા મારા રામભુવા દા.
વાલીબાઈ નું ધરમ બોલવા હે મેળાની માંગલ બોલવો.
જો મળી,
એ કદાચ એ આના હુરાપુરાના ભગવાનના રાશિના પ્રોગ્રામમાં આવી હોય ને કદાચ બે બોલી બોલતી જો હોય. હે આનો વડવો છે ને એ એકલો નથી હોય, એવું માંગલ બોલતી જાઓ. આને હારે બીજો હોતન છે એવું કહેતી જાઓ.
જો મળી,
હે હે આ છે ને એક બીજી નાઈટ નો છે એ તને કહેતી જાઓ, એક હારે છે એવું માંગલ કહેતી જાઓ. હે હે એમાં એક ત્રણ બનાય અને જો ભલામણ જો 100 મહિનાની માલપા જગાડતી નું આવું ને તોય મને ગાંડીને ખોટ પડે. પણ હે એવું બોલતી જાઓ. આની સાઉન્ડ છે ને બા, આની સાઉન્ડ નહીં, આની મેલડી ભૂખી છે એવું માંગલ કહેતી જાવ. આજ વાલીની માંગલ કહેતી જાઓ, એની પાસે વાતું પડી આજ ગાંડી માંગલ કહેતી જાઓ. હે હે હાલે હે એમાં બે ચાર બનાવેલા. હું વાલીબાઈ નું ધર્મ છું. અને કદાચ આજ કદાચ આવી હોય ને આજ બરવાળાના પાદરમાં અને ભલા માણ આમ જો હે હે એક બેલાના ઝાડવાની એક આમ જો એક સારણને મળતી આવો. હે એક દરબારગઢમાં એક ત્રાગુ કર્યું ને એક ડોહીને મળતી આવું. આજ વાલીની માંગલ કહેતી જાઉં. હે હે ડોહીને મળતી આવું. પણ હે એક આની આજુબાજુ એક બિરાડું હોતન છે એને મળતી આવું.
જો જો
એવું માંગલ બોલતી જાઉં. એટલે આયા તો હુરધન છે, એટલે આમ હાલ્યો તા ને 1 કિલોમીટર બીજો હુરધન હતો આવું એવું માંગલ બોલતી જાઉં. હું આજ ગાંધીની માંગલ કહેતી જાઉં ભલામણા. હે બરવાળાના પાદરમાં એક જૂની વાત છે, એક ઘટના છે, હજી બોલતી જાઉં. આજ ગાંધી માંગલ કહેતી જાઉં બાપ. આજ આનો ભાવ હતો ને એટલે આવી નથી ભલામણા. હું વાલીનું ધર્મ છું ભલામણા, એમનામાં આવું નહીં. એ ગાડો દે.
જો મળી, જો. અને તેથી મારી મોગલ બોલે હો. મને ઓ શિયાળા એ ટપોના વહમાં લાગે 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 લાગે. મન ઓ શિયાળો ટપોરો એ મન વાલીબાઈ ની મોગલ ને વહમાં લાગે લાગે.
જોજો એ મારી વસ્તી, મારી આ મારી મેળાની મોગલના કયામાં રેજો, માળા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. જોજો મારી વસ્તી હો. આજ મારા મૂળ ધરાયની, આજ મારી વાલીભાઈના આજ થાપડાની મોંગલ બોલે હો. મારા રામ ભુવાનો વ્યવહાર આજ કદાચ મારા રામ ભુવાએ કદાચ મને વાલીભાઈના ખાપડાની મોંગલને તો કદાચ પાંચ આંગળીના ટેરવા બાળ્યા હોય ને, હશે નહીં હોય, આંગળીઓ ટાસી ટાસીને કદાચ આજ મારી વાલીભાઈના આજ કાપડાના ધર્મને મારી મોંગલને તો કદાચ જમાડી હશે ને. અને જેથી મારા બની જાવ ને, અને જો કદાચ કોઈને હું પણ આનો પાવર આવી જાય કે આ કાંઈ અમે કર્યું છે, આ લીલા પીળા ફરવી છે ને, એ એક માતાજીની દિયાથી જ ફરવી છે ભાઈ. અને કોઈને હું પણ આનો પાવર આવે અને મારી મૂળ ધરાયેલી મારી વાલીબાઈના કાપડાની મોંગલ બોલે હો, હાથમાં વાટકો લઈ અને જો ભિખારી ઘોડે ભીખ ન મંગાવું ને તેથી તો મૂળ ધરાયેલા ઝાડવે બેઠેલી મારી મોંગલ નો હોય બાપ. જોજો આ મારી મેળાની મોંગલ બોલે અરુણાઈ બોલ, મારી વસ્તી મારા કયામાં રેજો. જેથી મારા કયામાં નો રહ્યા ને તેથી મોંગલ બોલે હો. એ તો હાથમાં વાટકો લઈ ભિખારી ખોલે ભીખ મંગાવે મારી ના. જોજો આજ મારી માથે ભરોસો રાખો ને, અને મારી વાલીભાઈની મોંગલ એટલું બોલે મારી મૂળ ધરાઈના ઝૂપ જાળવે હો. એ આપની મારી પાસે જેમ તારા સમકે ને એમ જો તમારા તારા નો સમકાવી દઉં ને તમારા જીવનની માલિપા, તેથી તો વાલીબાઈ નું ધર્મ મારી મોગલ નો હોય બા. એ મારા વાલા મારા વાલા એ મારા વાલા વિહામાં. હામાં
હે, આ વસ્તીની માઇલ પેક બાય ફરે એવું માંગલ બોલતી જાઉં.
જો મળી, જો જો
હે, આ વસ્તીની માઇલ પેક બાય કમોતે ગેલી એવું માંગલ બોલતી જાઉં. હે હે, એક દીકરો ફરે એવું માંગલ બોલતી જાઉં.
જો મળી, જો સતવસન હોય મળી તમારા.
હે હવે આ બે વખત પાયા આયા પણ જો નથી એવું માંગલ કહેતી જાઉં, એવું ગાંડી બોલતી જાઉં. હે હે, સાઉન્ડ બોલે પણ જવાબ નથી દેતી એવું ગાંડી બોલતી જાઉં. હાલ હાલે હાલે. હે હે હે, બધા હોય તો હાથ નવ નો કહે, એટલે 11 તો કરવાના છે, મૂકી દે. હે હે, આની વસ્તીમાં એકના ઘરે દીકરો નથી એવું માંગલ કહેતી જાઉં. હે હે, એકના ઘરે દીકરો નથી. એટલે હા તો મારી લેજે. અલ્યા નો હું માંગલ છું. અલ્યા હા ભલે, એક ભાઈએ વિયો ગયો, નો વિયો ગયો, એક ભાઈએ વિયો ગયો, તારા બાપનો ભાઈ વયો ગયો એવું કહેતી જાઉં. હા, નાની ઉંમરમાં વયો ગયો. અલ્યા હે હા તો.